રાજકોટમાં VTV NEWSના અહેવાલ બાદ સિવિલ હોસ્પિટલમાં કુલર લગાવવામાં આવ્યા. દર્દીઓને હાલાકી જે પડી રહી છે તે VTV news દ્વારા અહેવાલ દર્શાવ્યો હતો, જે બાદમાં તંત્ર હરકતમાં આવ્યું અને હોસ્પિટલના તમામ વોર્ડમાં કુલર લગાવાયા છે. તો ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહ દ્વારા પણ તંત્રને સૂચના આપવામાં આવી કે હોસ્પિટલના તમામ વોર્ડમાં કુલર લગાવવામાં આવે. VTV NEWSના અહેવાલ બાદ હોસ્પિટલની બારીઓમાં પણ પડદા લગાવાયા હતા. દર્દીઓને પડતી મુશ્કેલી VTV NEWSના માધ્યમથી હલ થતા લોકોએ VTV NEWSનો આભાર માન્યો. તો સિવિલ હોસ્પિટલમાં VTV news દ્વારા જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, સિવિલ હોસ્પિટલમાં જે પરિસ્થિતિ દર્દીઓની થઈ હતી તે બાદ જે અહેવાલ પ્રસારિત થયો તેની અસર હવે વર્તાઈ રહી છે. અનેક વોર્ડમાં જ્યાં પડદા નહોતા બારીમાં ત્યાં પડદા લગાવવામાં આવ્યા છે અને સાથે જ કુલરની વ્યવસ્થા પણ દર્દીઓ માટે કરવામાં આવી રહી છે. તો ગરમી સતત વધી રહી છે તેવામાં દર્દીઓની હાલત ખૂબ જ કફોડી બની રહી હતી. સિવિલ હોસ્પિટલમાં કુલરની વ્યવસ્થા હવે કરવામાં આવી છે. આ અહેવાલ પ્રસારિત થયો ત્યારબાદ વોર્ડ દીઠ કુલર મૂકી દેવામાં આવ્યા છે અને દર્દીઓએ પણ VTV NEWSનો આભાર વ્યક્ત કર્યો હતો.
અત્યારે સમગ્ર રાજકોટમાં હીટવેવ ચાલી રહ્યો છે, અસહ્ય ગરમીનો લોકો સામનો કરી રહ્યા છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાં પણ જે કોઈ દર્દીઓ દાખલ છે એમને તકલીફ ન પડે એના માટે થઈને મેં આજે સવારે જ ત્રિવેદી સાહેબ, સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ સાથે વાત કરીને તમામ સિવિલ હોસ્પિટલના બધા જ પંખાઓ ચેક કરવા માટે પીઆઈયુને સૂચના આપી દીધી છે. પીઆઈયુની ટીમ દસ લોકો સાથે અત્યારે સિવિલ હોસ્પિટલમાં અત્યારે કામ કરી જ રહી છે. એની સાથે સાથે જે પાંચ નંબરનો ટ્રોમા સેન્ટરનો ફ્લોર છે એ ફ્લોરમાં પણ અત્યારે તાત્કાલિક ધોરણે અને સિવિલ હોસ્પિટલમાં પણ દરેક વિભાગમાં અત્યારે ભાડે એર કુલર મૂકવાની પણ સૂચના અપાઈ દેવાઈ છે. જ્યાંથી પણ વધારે તડકો આવે છે તમામ જગ્યાએ પડદા લગાડવાની પણ સૂચના આપી દેવાઈ છે. અને એ સિવાય આપ આપણે જાણીએ છીએ એ રીતે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં પીએમએસએસવાય હોસ્પિટલ અને જનાના હોસ્પિટલ એ બંને હોસ્પિટલ તો એસી હોસ્પિટલ છે જ, પરંતુ જે વિભાગ એસી નથી ત્યાં લોકોની સુખાકારીને ધ્યાને લઈને લોકોને તકલીફ ન પડે અને હીટવેવને લીધે લોકોને ગરમી ન લાગે એ માટે થઈને સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને સૂચના આપીને સમગ્ર જગ્યાએ અત્યારે વ્યવસ્થાની કામગીરી ચાલુ રહી ચાલુ રહી છે.